આજ તો જૂનું ટ્રેક્ટર હાંકવું પડ્યું. તો જય માતાજી મિત્રો, આજે તો મેં ખાધો મીઠો માવો. હું તો ઓલો 35નો ખાતો નથી, એટલે મીઠો માવો ખાવી આપણે. વનરાજભાઈ આવી ગયા છે આપણી ઓલા લોટાવીટર હાંકવા. કાલે આપણે દાંતી હાંકી હતી, એમાં લોટાવીટર હાંકી નાખ્યું છે. અને બપોર પછી આપણે પાછા નીકળી ગયા છે મુકાભાઈનું જૂનું ટ્રેક્ટર લઈને. હું, મુકાભાઈ ને હરિયો ત્રણેય નીકળી ગયા અને વચ્ચે ઊભા રહી ગયા પીપળી. આ ભાઈએ કુરકુરિયા લઈ લીધા છે, કુરકુરિયા ખાવા બેસી ગયા છે એવી. અને પાછી એને ટ્રેક્ટર મને હાંકવા દઈ દીધું છે અને હું મીડ્યો છું હાંકવા ટ્રેક્ટર. જૂનું ટ્રેક્ટર મૂકીને આપણે નવા ટ્રેક્ટરમાં બેસી ગયા છે. આ જીરા હોપટ જવા દેવાનું. વિક્રમની બીજી વાડીએ ગયા છે પાલો હારવા. અને ન્યા જઈને જોયું કે તો નકરા જીવડા જ હતા. આમાં જોવો તો ખરા, આમ થાક જમી હલાવે એટલા હે. આમ ખાલી તમે જોવો, આમ કેટલા નીકળે હેઠેથી, નકરા જીવડા જ નીકળે, હાલ્યા જ આવે હે. અહીંયા તેને બધું જીરું જ આવ્યું છે. કેવું છે આમ જોવો, જરીક કમેન્ટ કહી દીજો કેવું જીરું છે, સારું છે કે નથી સારું. એક ફેરો ભરાઈ ગયો ને બીજો ફેરો ભરતા હતા અમે, અને એમાં એક ફાટ નાખી ગયો તો એટલા બધા જીવડા લારીમાં નીકળ્યા. ફેરા ભરાઈ ગયા છે તો હવે જવા દેવી, ઘર બાજુ હાલતા થઈ ગયા છે. આ એક ટ્રેક્ટર લઈને આગળ વયો જશે વિક્રમ, ફેરો ભરીને હાલ્યો જાય છે અને અમે પાછળ હાલ્યા જઈએ છીએ. બે આ ટ્રેક્ટર હારે જ છે. અને પાછો હું બીજા ટ્રેક્ટરમાં વયો ગયો બે હોય, એમાં નથી મજા આવતી, તો આ ટ્રેક્ટરમાં હું વયો આવ્યો. અને આ ફોનમાં દેખાય ને જે ઘડિયાળ, એ ઘડિયાળ જો આ ભાઈએ પહેરી છે, એ ઘડિયાળની તમને હમણાં કિંમત દેખાડું રહ્યો. 53,000ની ઘડિયાળ.
तेरा घर जाएगा इस, तेरा घर इसमें चले जाएगा।
અરે પીપળા, ઓ પીપળા, ઓ મારા વાલા.